તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદમાં સોરું બન્યું કછોરું, માતાએ મોતને ઘાટ ઉતારી પ્રોફેસરના પુત્રે કર્યો આપઘાત. જી અમે તો અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા મહાલક્ષ્મી ફ્લેટમાં બેતાલીસ વર્ષીય મૈત્રીય ભગત અને પંચોતેર વર્ષીય તેમની માતા દત્તાને ભગતને એકલા જ ફ્લેટમાં રહેતા હતા. મૈત્રીય ભગત અપરિણીત હતા અને જીએસએલ કોલેજમાં ઇકોનોમિક્સ વિભાગના પ્રોફેસર હતા. આજે વહેલી સવારે બાજુમાં રહેતા પાડોશીને ઘરની બહાર દૂધ અને ન્યૂઝપેપર બહાર પડેલા જોયા હતા, જેથી તેમને શંકા થઈ ગઈ હતી કે પાડોશીએ ઘરનો દરવાજો ખોલી જોયું પુત્ર મૈત્રીય ગળે ફાંસો ખાધેલી હાલતમાં જોવા મળ્યો હતો. જે અમે તો જેથી જણાવી તેમણે આ ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટનાની જાણ થતાં જ એસીપી અને ડીસીપી ઝોન સાત સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને હાથમાં તપાસ શરૂ કરી છે. પોલીસ ઘટના સ્થળે પહોંચીને બેડરૂમમાં માતાનો મૃતદેહ પડ્યો હતો અને મૃતક માતા પાસેથી છરી પણ મળી આવી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે મોડી રાત્રે સૂઈ રહેલી માતાને પુત્રએ છરી વડે હત્યા કરવામાં આવી હતી. માતાએ હત્યા કર્યા બાદ આ જ પુત્રએ પણ ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. પાડોશીઓને જણાવ્યા અનુસાર મંગળવારે રાત્રે દત્તાબેન ભગના ઘરે કામવાળો વ્યક્તિ પણ આવ્યો હતો. આજે વહેલી સવારે જ્યારે દરવાજા પાસે દૂધ અને ન્યૂઝપેપર પડેલું જોઈ તેમને ફોન કર્યો હતો, પરંતુ કોઈએ રિસીવ કર્યો ન હતો. ત્યારે ઘરની ગેલેરીમાં જોયું અંદરની દરવાજો બંધ હતો. પછી બધાએ મળીને દરવાજો ખોલ્યો તો મૃતદેહ જોવા મળ્યો હતો. ત્યારબાદ પોલીસે ઘટના સ્થળે જાણ કરવામાં આવી હતી. ઘટનાને ગંભીર જોતા એસીપી અને ડીસીપી ઝોન સાત સહિત અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.